ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે.
તો દર્શક મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અનેક ભાગોમાં વિરામ બાદ પાછી વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, જેમાં ગુજરાતમાં વલસાડ, નવસારી, દમણમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારા વરસાદની શક્યતા છે. 26 ઓગસ્ટે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દર્શક મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, 26 ઓગસ્ટે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, જીરાના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ગુજરાતમાં જીરાના સૌથી ઓછો ભાવ 4900 રૂપિયા સુધી ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, રાજ્યના 25 માર્કેટ યાર્ડને સૌથી મોટા ભાવ વિશે વાત કરી લે તો આજે દર્શક મિત્રો, 25 માર્કેટ યાર્ડના કુલ ભાવ 600.51 ટન જીરાની આવક થઈ છે. રાજ્યમાં જીરાની સૌથી ઊંચો ભાવ ઊંચા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યો હતો. આ દર્શક મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં 4900 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. ઊંઝા માર્કેટ યાર્ડનો નીચો ભાવ 4000 રૂપિયા સુધી બોલાયો હતો. આ ઉપરાંત ગોંડલ માર્કેટ યાર્ડમાં 4761 રૂપિયા સુધી બોલાયો છે, જ્યારે રાધનપુરમાં 4720 રૂપિયા સુધી બોલાયો હતો. દર્શક મિત્રો, રાજકોટમાં પણ 4710 રૂપિયા સુધી જીરાનો ભાવ જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, બીજા માર્કેટ યાર્ડના ભાવ વિશે જાણી લઈએ તો અને મોરબીમાં 4700 સુધી જીરાનો ભાવ બોલાયો હતો. સૌથી વધુ ઊંઝામાં 4900 સુધી જીરાનો ભાવ જોવા મળ્યો હતો. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, 22 કલાકમાં 97 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં આગામી દિવસોમાં ગરમીની ઉકળાટની પણ આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, 22 કલાકમાં 97 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ડાંગના આહોમાં 24 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. જેમાં દર્શક મિત્રો, નવસારીમાં ચીખલીમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુરના કાટમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, ફરી એક વખત મેઘરાજાના વધામણા થઈ ગયા છે. છેલ્લા 22 કલાકમાં ગુજરાતના 97 તાલુકામાં ભારે વરસાદ નોંધાયો છે, જેમાં ડાંગના આહોમાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો, જેમાં છોટાઉદેપુરમાં પણ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેમાં દર્શક મિત્રો, સુરતના પલસાણામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ગારિયાધાર, છોટાઉદેપુર અને ભરૂચમાં 2-2 ઇંચ વરસાદ નોંધાયો છે. તો દર્શક મિત્રો, પીએમ કિસાનમાં 18મા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. મીડિયા રિપોર્ટ અનુસાર 18મો હપ્તો ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે, પરંતુ તે પહેલાં જે ખેડૂતોને ઈ કેવાયસી કરાવ્યું નથી તેઓએ ઈ કેવાયસી કરવું જરૂર રહેશે, કારણ કે તેના વિના હપ્તો બંધ થઈ શકે છે. ઈ કેવાયસી કરાવવા માટે સૌપ્રથમ તમારે કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in જવાનું રહેશે. તે પછી તમને જમણી બાજુ ઈ કેવાયસીનો વિકલ્પ દેખાશે, ત્યાં તમારે દર્શક મિત્રો ઈ કેવાયસી કરવાનું રહેશે, જેથી તમને 18મો હપ્તો મળી શકે.
તો દર્શક મિત્રો, વરસાદને કારણે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે અનેક રાજ્યોમાં વરસાદનું એલર્ટ. જાણો ગુજરાતમાં કેટલી અસર? પશ્ચિમ બંગાળમાં લો પ્રેશર સર્જાયું છે, તેની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં 23 ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં જોવા મળશે લો પ્રેશરની અસર. મધ્યપ્રદેશ, કોંકણ, ગોવા, ગુજરાતમાં 7 દિવસ સુધી વરસાદી માહોલ સર્જાશે. તેના કારણે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 7 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 24 કલાકમાં પણ ગુજરાતમાં સારા વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ ભરતીને લઈને પીએસઆઈને લોકરક્ષકની ભરતી માટે અરજી કરવાની બાકી છે, તો સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં પોલીસની ભરતીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પોલીસ ભરતી માટે અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે કે લોકરક્ષક તથા પીએસઆઈની ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવાની બાકી રહી ગયેલ છે તે તમામ ઉમેદવારો માટે અરજી કરવાની વધુ એક તક આપવામાં આવી છે. આ ઉમેદવારોને 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી વધારે અરજી કરી શકશે. હસમુખ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને વિદ્યાર્થીઓને ભરતી અંગેની માહિતી આપી હતી. તો દર્શક મિત્રો, એલપીજી ગેસને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો રૂપિયા 400 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ દર્શક મિત્રો, બાટલા દીઠ 450 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. થોડા દિવસો પહેલાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે લાડલી બહેન યોજના હેઠળ 400 રૂપિયાની સબસિડી આપવાનો સૌથી મોટો નિર્ણયની વાત કરી છે. સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની 40 લાખ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર છે તેમને 400 રૂપિયાની દર બાટલા દીઠ સબસિડી આપવામાં આવશે. આ દર્શક મિત્રો, ઉપરાંત જેમને લાડલી બહેનો દ્વારા સરકારને માહિતી આપવાની વાત કરી છે. તેમણે બીજી વાત જણાવ્યું કે લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા 1250ના બદલે 1500 રૂપિયા આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી મહિલાઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. દર્શક મિત્રો, શાકભાજીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, ભીંડો મરચાં થયા છે સસ્તા અને કોથમરીના ભાવમાં ભડાકો જોવા મળ્યો છે. મણ દીઠ 800 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, શાકભાજીની વધઘટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજી વિશે વાત કરી લઈએ. દર્શક મિત્રો, 20 કિલોના ભાવને લઈને વાત કરી લઈએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં ગુવારનો ભાવ 20 કિલોના 1500 રૂપિયા સુધી જોવા મળ્યા હતા. ત્યારે કંટોલાનો ભાવ 20 કિલોના 1500 રૂપિયા અને લીંબુનો ભાવ 20 કિલોના 1800 રૂપિયા સુધી જોવા મળ્યા છે. દર્શક મિત્રો, વરસાદને લઈને શાકભાજીના ભાવમાં ભડાકો જોવા.